આજે સવારે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના ઇન્દિરા સર્કિલ ઉપર એક આરએમસીની ઇલેક્ટ્રિકલ સિટી બસ દ્વારા એક અકસ્માત સર્જવામાં આવ્યો હતો આ અકસ્માતમાં કુલ ચાર લોકોના મૃત્યુ નિપજેલ હતા અને ચાર લોકોને ઈજાઓ પહોંચી હતી આ બાબતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો પાંચ જે કે સા અપરાધ મનુષ્યબદ્ધ છે અને આના સિવાય બીએનએસ ની કલમ એકસો એ બીએનએસ ની કલમ એકસો બી બીએનએસ ની કલમ બસો એક્યાસી ત્રણસો ચોવીસ ચાર અને એમવી ની કલમ પાંચ એકસો 181 એકસો એક્યાસી અને એકસો ચોરાસી હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને તપાસ દરમિયાન જે બનાવ સ્થળ છે એમાં ક્રાઇમ્સ ફોરેન્સિક સીન મેનેજર દ્વારા પ્રિઝર્વ કરાવીને એફએસએલ ઓફિસરની હાજરીમાં ત્યાં ઈ સાક્ષીમાં વિડીયોગ્રાફિક પંચનામા કરવામાં આવ્યા હતા અને સ્થળ ઉપરથી ગાડીના ટુકડાઓ અને લોહીના નમૂનાઓ અને બીજા વિવિધ પુરાવા અને સાક્ષીઓ એકત્ર કરવામાં આવેલ હતા આના સિવાય બસનું આરટીઓ પરીક્ષણ કરવામાં કરાવવામાં આવેલ હતો અને ડ્રાઈવર જે છે ડ્રાઈવરને પબ્લિકે પબ્લિકે થોડું માર માર્યો હતો તો એના કારણે હોસ્પિટલમાં છે ડ્રાઈવર અત્યારે તો સારવાર હેઠળ છે અને પોલીસ જાપ્તો એના ઉપર મૂકવામાં આવ્યો છે અને હોસ્પિટલ હોસ્પિટલથી ડિસ્ચાર્જ થયા પછી એમની અટક કરવામાં આવશે અને હજુ સુધી જે તપાસ છે આમાં એટલું પ્રગતિ છે તપાસ દરમિયાન સામે આવ્યું છે કે જે ડ્રાઈવર છે એમના પાસે ટ્રાન્સપોર્ટ વ્હીકલ ચલાવવાની લાઇસન્સની મુદત પૂરી થઈ ગઈ હતી સત્તર બે બે હજાર પચીસના રોજ એના પછી એમના પાસે ટ્રાન્સપોર્ટ વહીકલ ચલાવવાની વેલિડિટી નહોતી આ તપાસનો મુદ્દો છે તપાસનો વિષય છે કે એજન્સીમાં અને આરએમસીના વચ્ચે શું કોન્ટેક્ટ થયો હતો અને એજન્સી અને ડ્રાઈવરના વચ્ચે તે સુ કોન્ટ્રાક્ટ હતો અને કોન્ટ્રાક્ટના આધારે કોની જવાબદારી કેટલી નક્કી કરી શકાય આ તપાસમાં આપણે જાણવામાં આવશે આરટીઓએ અમને જણાવ્યું છે કે બસના બ્રેક બરાબર હતા અને બસના કોઈ બ્રેક અથવા મિકેનિકલ અનફિટનેસના કારણે અકસ્માત થયો છે અમે ડ્રાઈવરના બ્લડ સેમ્પલ લઈ લેવાયા લઈ લેવામાં આવ્યા છે જેના એલ્કોહોલ ની હાજરી અથવા કોઈ બીજા અન્ય નશાકારક પદાર્થની હાજરી છે કે કેમ એના માટે તપાસ માટે સેમ્પલ મોકલી દીધા છે અને બ્રેથ એનાલાઈઝર થી ચેક કરતા ડ્રાઈવર નશા એલ્કોહોલ ની હાજરી એમાં જણાઈ આવે નથી